ખેડા જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં આજરોજ માગસર સુદ પૂર્ણિમાના દિવસે ડાકોરમાં હજારોની સંખ્યામાં મંગળા આરતી દરમિયાન જ ભક્તોએ મંગળા આરતીના દર્શનનો લાભો પ્રાપ્ત કર્યો હતો. ત્યારે વહેલી સવારે 5 વાગ્યાના આરસમાં પૂર્ણિમાની મંગળા આરતી થઈ હતી. તે દરમિયાન રણછોડરાયની મંગળા આરતીના દર્શનનો લાભ લઈ સૌ કોઈ ભક્તોએ ધન્યતા અનુભવી હતી તથા આજે દિવસ દરમિયાન લાખોની સંખ્યામાં ભક્તોએ ડાકોરના ઠાકોરના દર્શને પહોંચ્યા હતા. જ્યારે આજરોજ પૂર્ણિમાના દિવસે ખૂબ જ મોટી સંખ્યામાં એકાએક ભક્તો ડાકોરના દર્શને આવતા એકાએક ભારે ભીડથી ડાકોરની શેરીઓ ભક્તોથી ભરાઈ ગઈ હતી. વ્યવસ્થાના ભાગરૂપે ડાકોર પોલીસ એકદમ ખડે પગે જોવા મળી હતી અને વાહનો ગામમાં ના આવે તેની કાળજીપૂર્વક ટ્રાફિક ના સર્જાય અને અગમચેતીના ભાગરૂપે ડાકોર પોલીસ સ્ટેશનના પીઆઈ સાથે સમગ્ર પોલીસ સ્ટાફ ખડે પગે રહીને અવારનવાર વાહનોને વિનામૂલ્યે સરકાર દ્વારા બનાવવામાં આવેલ કરોડોના ખર્ચે બનાવેલા પાર્કિંગમાં જ ભક્તોની ગાડી વ્યવસ્થિત રીતે પાર્ક થાય અને મંદિરે અવાય તેવી સુંદર વ્યવસ્થા ડાકોર પોલીસ દ્વારા કરવામાં આવી હતી. જેને લઈને ડાકોરમાં પણ ટ્રાફિકનો માહોલ આટલી બધી ભીડમાં પણ ના સર્જાય હતો, જેના લીધે ડાકોરના નાગરિકોમાં પણ આનંદ વ્યાપી ગયો હતો અને ડાકોર પોલીસની તથા પાલિકાની વિનામૂલ્યે પાર્કિંગની સહાય વ્યવસ્થા કરી સુંદર કામગીરી કરવામાં આવી હતી.